જય દ્વારકાજી બધાને, આજના લોકમાં બધાનું સ્વાગત છે. આજે આપણે જઈ રહ્યા છીએ તળાજા બાજુ અને તળાજાથી આપણે જવાનું છે સિદ્ધનાથ મહાદેવ. તો તમે વિડીયોમાં બનાવી રહેજો. આજે આપણે તમને સિદ્ધનાથ મહાદેવના દર્શન કરવાના છે. તો ચાલો મિત્રો, આપણે જે તળાજાના રોડ ઉપર ઊભો છું ને આ તળાજાનો બાયપાસ રોડ છે, અહીં જોઈ શકો તો મસ્ત ઝાડવા બાળવા છે અને કેવો જોરદાર નજારો છે. એકદમ મસ્ત સંયો છે, થોડો થોડો તડકો છે અને આપણને ઊભો રહેવાની એકદમ મજા આવે છે અને ઠંડી પણ નથી લાગતી. ચાલો મિત્રો, આપણે જઈએ હવે તળાજા અને આપણે સૌથી પહેલાં આપણું કામ પૂરું કરીને પછી આપણે જઈશું સિદ્ધનાથ મહાદેવે. તો ચાલો મિત્રો, વિડીયોમાં બનાવી રહેજો. આપણે આજે દર્શન કરવાના છે સિદ્ધનાથ મહાદેવ અને પછી ત્યાં દરિયા કિનારો છે, પણ આપણે દરિયા કિનારો પર આપણે સુંદર નજારો તમને બતાવશું. તો ચાલો મિત્રો, આપણે જઈએ તળાજા. મિત્રો, ફાઇનલી આપણે નીકળી ગયા છીએ તળાજા માટે. તમે જોઈ શકો છો, અમે જઈ રહ્યા છીએ તળાજા અને આપણી સાથે જે આપણો મિત્ર ચિરાગ સુરાણી જે બાઇક ચલાવી રહ્યો છે અત્યારે. તો ચાલો મિત્રો, આપણે સૌથી પહેલા તળાજા જઈને આપણું કામ પૂરું કરીને આપણે જવાનું છે સિદ્ધનાથ મહાદેવ. તો બન્યા રહેજો વિડીયોમાં. આપણે તો મિત્રો, આપણે અત્યારે આવી ગયા છીએ તળાજા મામલતદાર ઓફિસ છે સામે અને અહીંયા આપણે છે વકીલ મિત્રની દુકાન. ત્યાં આપણે થોડું ઘણું કામ હતું, એ કામ પતાવી લીધું અને હવે આપણે જઈશું. આપણે તળાજા બીજું કામ છે તો થોડી ઘણી વિઝિટ કરાવવાની છે ચાર પાંચ દુકાનની, તો આપણે ત્યાં જઈશું. તો ચાલો, આપણા મિત્રને લઈને આપણે નીકળી હવે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ શાક માર્કેટમાં. અહીંયા ગાડી લઈ જવાય નહીં, કારણ કે અહીંયા જો ગાડી લઈ જાઓ તો મતલબ આપ કે ફસાવાનું છે. આપણે આવી ગયા છીએ સુપર આઈસ્ક્રીમમાં લચ્છી પીવા માટે. ફાઇનલી આપણી લચ્છી આવી ગઈ છે અને આપણે લચ્છી પી રહ્યા છીએ. ચાલો, આપણે હવે લચ્છી. ફાઇનલી આપણે આવી ગયા છીએ માધવ મોબાઈલમાં. કેમ છો ભાવેશભાઈ?
રેડી રેડી, મજામાં.
રેડી, મજામાં? કેમ છે ધંધો પાણી?
ગેમો રમી.
ગેમો રમી હાલે છે કે કાંઈ?
કાંઈ ના હાલ તો હું હાલે.
ઠીક, એવું છે. શું હાલે તો?
બસ શાંતિ.
શાંતિ ને? કઈ કહેવા માંગશો અમારા વ્યુઅરને?
કશું નહીં, કશું નહીં.
કશું નહીં?
ભગવાન પરમ શાંતિ.
શાંતિ, પરમ શાંતિ, પરમ શાંતિ. આમ માણ આપણે તળાજાનો ટ્રાફિક પાર કરીને બહાર નીકળ્યા તો આવી ગયો છે તળાજાનો આવડો ખરાબ રોડ. અહીંયા ગાડી એકરો એટલે માથાનો દુખાવો એકલો, ભોપો ભોપો પીપી પીપી એવા અવાજ આવતા. તમે જ્યાં જોવાના બધા જવાનું છે સીધું સિદ્ધનાથ મહાદેવના દર્શન કરવા માટે. વચમાં આપણને જેઠા દાદા મળી ગયા છે સિદ્ધનાથ મહાદેવના દર્શન કરવા. આ છે આપણા ગામના જેઠા દાદા. મિત્રો, થોડાક અમે આટીએ ચડી ગયા છે. અત્યારે અમે આવ્યા છીએ ગામ ઈશ્વરા છે. હવે અહીંથી પાદરી આવશે કે નહીં અમને નથી ખબર. તો મિત્રો, ફાઇનલી આપણને પાદરીનું લોકેશન મળી ગયું છે. ઓલા દાદાએ આપણને રસ્તો બતાડી દીધો છે. અહીં જો લખેલું છે પાદરી આમ, દેવલી આમ અને ઈશ્વરા આમ, એટલે આપણે આ રસ્તે જવાનું છે. સીધે સીધું પાદરી મળી ગયું છે આપણને ગામ. તો મિત્રો, ફાઇનલી આપણે સિદ્ધનાથ મહાદેવ પહોંચી ગયા છીએ. સામે મંદિર છે, મંદિરનો ગેટ છે, આપણે ત્યાંથી અંદર જવાનું છે મહાદેવના દર્શન કરવા માટે. તો ચાલો મિત્રો, આપણે ત્યાં મહાદેવના દર્શન કરવા માટે અને પછી સામેનો રસ્તો છે ત્યાંથી આપણે જાશું દરિયા કિનારે. તો ચાલો મિત્રો, આપણે ફટાફટ જઈએ.
મહાદેવના દર્શન કરવા માટે અને આપણે કરીએ મહાદેવના દર્શન. ચાલો મિત્રો, આપણે ફટાફટ જઈને કરીએ મહાદેવના દર્શન ને પછી આપણે જઈશું દરિયા કિનારે. અને મિત્રો, એક તમને ખાસ વાત કીધું, આ વિસ્તાર સિંહનો વિસ્તાર છે. આપણે આવ્યા તો આગળના બોર્ડ માર્યું હતું કે વન્ય પ્રાણીથી સાવચેતી રાખવી, બરોબર? કારણ કે અહીંયા ગવર્મેન્ટે એની સરકાર છે જે એ લોકોએ બે ત્રણ સિંહ મૂકેલા છે. અને સામે જોઈ શકો તમે, બધા પ્રાણીઓને જાળીની અંદર પેક કરીને રાખેલા છે, કોઈને છૂટા નથી મૂકતા, કારણ કે અહીંયા સિંહને બહુ વધારે પડતો ભય છે એટલા માટે. તો આપણે જાળવીને રહેવું પડશે, કારણ કે આજુબાજુ બધે કાંટા જ છે ને જંગલ જેવો વિસ્તાર છે. તો મિત્રો, આપણે સૌથી પહેલાં મહાદેવના દર્શન કરી લઈએ અને પછી આપણે જઈએ દરિયે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ સિદ્ધનાથ મહાદેવના મંદિરે. આ છે સિદ્ધનાથ મહાદેવનું મંદિર. કરી લીધા છે અને આપણે હવે ભગવાનના દર્શન કરી લઈએ. આ છે આપણે પ્રિય હનુમાનજી મહારાજ. હવે મહાદેવના મંદિરે. આ છે સિદ્ધનાથ મહાદેવ. હર હર મહાદેવ. શ્રી રામનું, સીતા માતાનું, લક્ષ્મણજીનું તેને પણ દર્શન કરી લીધા છે. તો ફાઇનલી આપણે સિદ્ધનાથ મહાદેવના દર્શન કરી લીધા છે અને હવે આપણે જઈ રહ્યા છીએ દરિયા કિનારા બાજુ. તો ચાલો મિત્રો, આપણે ફટાફટ. અહીંયા હતી ગૌશાળા છે, બધી ગાયોને અત્યારે બહાર બાંધેલી છે, કારણ કે અહીંયા થોડું ઘણું કામ ચાલુ છે ગૌશાળાનું. એટલે ત્યાર પછી ગાયને બધાને અંદર લઈ લેશે. અને મેં તમને પહેલાં કીધું એમ, અહીંયા સિંહનો વધારે પડતો ખતરો છે. જો તમે ચારે બાજુ વંડી કરી લીધેલી છે, જેથી કરીને કોઈ પણ વન્ય પ્રાણી અંદર આવી ના શકે. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ ડાયરેક્ટ દરિયા કિનારે અને ત્યાં જઈને આપણે થોડા ઘણા ફોટા પાડશું અને તમને દરિયાનો નજારો બતાડું કેવો છે. અહીંયા આજુબાજુના જેટલા વિસ્તાર છે ને, બધા વિસ્તારમાંથી સૌથી સારામાં સારો દરિયો કિનારો કહેવાય એટલે સિદ્ધનાથ મહાદેવ. અહીંયા સિદ્ધનાથનો દરિયો કિનારો છે સૌથી બેસ્ટનો બેસ્ટ ગણાય છે. ચાલો મિત્રો, આપણે દરિયા કિનારાની મુલાકાત લઈએ અને જોઈએ કે કેવો દરિયા કિનારો છે. આપણી ગાડી અહીંયા આપણો વેટ કરી રહી છે. તો ચાલો મિત્રો, આપણે જઈએ હવે. તો મિત્રો, આ છે દરિયા કિનારે જવાનો રસ્તો. અહીંયા બહુ જ રેતી છે અને ચારે બાજુ બાવળિયા છે અને અહીંયા મેં કીધું વન્યજીવનો બહુ ખતરો છે. જોઈ શકો છો, આ છે નીલ ગાય, એટલે કે અમારી દેશી ભાષામાં રોજડું કહેવાય, જેનો સિંહ શિકાર કરે છે. આપણને એક સાથે આજે ઘણા બધા રોજડા જોવા મળ્યા. મેં તો એક બે વાર જોયું હતું. તમે જોઈ શકો છો, આને કહેવાય રોજડું. બતાવો, અહીંયા વન્યજીવ અવર જવર ક્ષેત્રનું એક બોર્ડ મારેલું છે. અહીં જો તમે પ્રતિબંધિત વિસ્તાર તરીકે એક બોર્ડ મારેલું છે. ફાઇનલી મિત્રો, આપણે સિદ્ધનાથ દરિયા કિનારે પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો, આ આ સામેથી લઈને અહીંયા સુધી બહુ જ મોટો દરિયા કિનારો છે અને બહુ મસ્ત લોકેશન છે અહીંયા ફોટા પાડવાનું, કે તમે પ્રી વેડિંગ શૂટ અથવા કોઈ પણ શૂટ પણ કરી શકો છો. અને અત્યારે તો દરિયો વયો ગયેલો છે, બાકી અહીંયા સુધી દરિયો આવે છે અને અહીંયા નાહવાની પણ બહુ મજા. તમે જોઈ શકો છો, એકદમ મસ્તનો પીણો છે અહીંયા. અને અમે બધા લોકો બહુ નાવા, અમે દર વખતે ગણપતિ ઉત્સવમાં અમે લોકો અહીંયા ગણપતિ વિસર્જન કરવા આવીએ અને અહીંયા નાહવાની પણ બહુ મજા આવે છે. ચાલો આપણે થોડાક દરિયા કિનારાની બાજુમાં જઈએ અને જોઈએ કેવો મસ્ત નજારો છે આ.
તમને જે ઝીણું ઝીણું દેખાય છે ને, જો આ બધું જે હાલે છે, આ બધી માછલીઓ છે. જો અહીંયા આગળ બગલા છે, એ બધા માછલીઓ ખાય છે, કારણ કે દરિયો વયો ગયો એટલે માછલી બધી જઈ નથી શકી, બધી કિનારે જ પડી રહી છે. થોડીક જીવે છે, થોડીક મરી ગઈ છે. તો મિત્રો, અમને અહીંયા એક સિંહ જોવા મળ્યો છે. હું તમને બતાવું કે જો મિત્રો, આ છે સિંહ અહીંયા, જે અહીંયા પડ્યો છે. આપણે તેને ઊભો કરીએ. આની અંદર પાણી પણ ભરાઈ ગયેલું છે. મિત્રો, આપણે ઘડીક વાર અહીંયા દરિયે બેઠા છીએ, કારણ કે ઘણું બધું ચાલી ગયા એટલે આપણે થાકી ગયા છીએ. દરિયા કિનારે એક ઓરિજિનલ શંખ મળી ગયો છે. એની અંદર કાંઈક છે, જો આ તમને દેખાય છે. હવે શું છે આપણને ખબર નથી. આપણે અંદર કાંઈ હાથ બાથ નાખવો નથી, હળી કરવી નથી, પણ આ છે ઓરિજિનલ શંખ આપણને જે દરિયા કિનારેથી મળ્યો છે. તો આપણે જે હતો એને પાછો સોંપી દઈએ દરિયાને. એ જો મિત્ર, આપણે ઘા કરી દીધો છે. આ રેતીમાં હાલવું થોડુંક મુશ્કેલ સાબિત થાય છે, કારણ કે પગ દુખી ગયા છે. એક તો ઉપરથી રહ્યો ઢાળ અને આમાં વરાખેલે પગ થોડો થોડા ખૂતી જાય છે અને ઉપર આવશે હવે રેતી, એમાં તો પગ વધારે ખૂટવાના છે. મિત્રો, આપણે અહીંથી સીધા જાવ એટલે સીધો આવી જાય અલંગ. અને આ બધો કચરો દેખાય છે ને, આ છે થર્મોકોલનું બોયું. આ બધી વસ્તુ અલંગની જ છે, જે દરિયા મારફતે ધીમે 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 આ બાજુ આવી અને અહીંથી આ સિદ્ધનાથ દરિયા કિનારે નીકળી ગઈ. આ જોઈ શકો તમે, ધોમ કચરો છે અહીંયા, બરોબર. એ જો રોજડું નીલ ગાય, આપણે એને નિરખીને જોઈ શકીએ છીએ. આપણને જો પહેલાં તો સિંહ આવ્યો, હકીકત અહીંયા લખ્યું છે વન્યજીવ અવર જવર ક્ષેત્ર. મિત્રો, પહેલાં તો આપણે અચાનક બી ગયા, આપણને થયું સિંહ આડો પડ્યો, પણ હકીકતમાં એ હતું રોજડું. તો મિત્રો, અમારો વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રોને. અને મિત્રો, આપણા ડેઇલીનો શોર્ટ વિડીયો જોવા માટે અમારી બીજી ચેનલ છે Akshay Senta શોર્ટ, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણા ડેઇલી લાઇફસ્ટાઈલનો મિની વ્લોગ આવશે, તો એ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ચાલો બાય બાય, હવે આપણે મળ્યા આવા જ બીજા નવા વિડીયો સાથે.